Fareni ધામનું નામ યાદ આવતા જ Swaminarayan Mahamantra ઉદ્બોધન સ્થાન યાદ આવે. પણ મહારાજે પોતાનું નામ Swaminarayan એ આ જગ્યા ઉપર આપેલું છે. તો Swaminarayan મહામંત્રની ઉદ્ઘોષણા ભગવાન સ્વામિનારાયણે સ્વયં મુખે આ જગ્યા ઉપર કરેલી છે. એવું મહાન પ્રસાદીભૂત આ સ્થાન છે. તો મહારાજે સર્વપ્રથમ સંપ્રદાયમાં દીક્ષા પણ અહીંયા આપી શીતળદાસની અને વ્યાપકાનંદ સ્વામી એવું નામ પડ્યું. જે વ્યાપકાનંદ સ્વામીએ દહા ખાચરની ઘોડીને જીવતી કરેલી હતી, એવા મહાસમર્થ વ્યાપકાનંદ સ્વામી જે શીતળદાસ હતા તેમની દીક્ષા અહીંયા આપેલી છે. અને અહીંયા પ્રસાદીના હનુમાનજી પધરાવેલા છે.
ને ત્યાગીને અક્ષરધામમાં સીધાવ્યા અને ત્યારબાદ મહારાજ એટલે કે ભગવાન Swaminarayan સહજાનંદ સ્વામીએ તથા સંતો ભક્તોએ ભેગા મળી અને આ ભદ્રાવતી વાવ પાછળના ભાગમાં છે તેના કિનારે અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. એવું આ અતિ પવિત્ર સ્થાન છે. અસ્તુ, Jay Swaminarayan.
સહજાનંદ સ્વામી મહારાજની જય, Swaminarayan ભગવાનની જય. ભલા હરિભક્તો, આપણી આ સોરઠ તીર્થ દર્શન યાત્રામાં આજે મહાન પ્રસાદીભૂત તીર્થરાજ Fareni ધામને આંગણે પધાર્યા છે. Fareni ધામનું નામ યાદ આવતા જ Swaminarayan Mahamantra ઉદ્બોધન સ્થાન યાદ આવે. Swaminarayan ભગવાને આ ભારત ભૂમિ ઉપર અવતરણ કરી અનેક તીર્થોમાં વિચરણ કરી અને હરિભક્તો અનેક અનેક નામોથી ભગવાનનું નામ લેતા હતા, ભજન કરતા હતા. પણ મહારાજે પોતાનું નામ Swaminarayan એ આ જગ્યા ઉપર આપેલું છે. તો Swaminarayan મહામંત્રની ઉદ્ઘોષણા ભગવાન સ્વામિનારાયણે સ્વયં મુખે આ જગ્યા ઉપર કરેલી છે. એવું મહાન પ્રસાદીભૂત આ સ્થાન છે.
જે Swaminarayan નામ લેશે તેના બધા પાતક બાળી દેશે. છે નામ મારા શ્રુતિમાં અનેક, સર્વોપરી આ જગણાય એક.
તો આપણે કાયમ યાદ રાખીએ, જ્યારે જ્યારે Swaminarayan મહામંત્રની આપણે માળા કરતા હોય, ભજન કરતા હોય, અખંડ જાપ કરતા હોય, તો મહારાજે Swaminarayan Mahamantra આ જગ્યા ઉપર આપેલો છે આપણા સર્વના કલ્યાણ માટે. થોડુંક આપણે વિશેષ હિસ્ટ્રીમાં જઈએ કે જ્યારે મહારાજને રામાનંદ સ્વામીએ ગાદી આપી જેતપુરમાં 1858 કારતક સુધી એકાદશી, અને ત્યારબાદ રામાનંદ સ્વામી અને Swaminarayan ભગવાન પહેલાં સૌપ્રથમ ફરેણીમાં અહીં 15 દિવસ અહીંયા રોકાણા. અહીંયા રોકાણા એટલે પછી રામાનંદ સ્વામી કીધું હવે મારે કરવાનું બધું કામ થઈ ગયું છે, હવે હું પાછો મારા ધામમાં પાછો જઉં, એક સંકલ્પ કર્યો. અને રામાનંદ સ્વામી 1858 માગસર સુધી તેરસના દિવસે સ્વધામ ગમન ગયા બધા. અને ત્યારબાદ અહીંયા ભદ્રાવતી નદી છે, ત્યાં રામાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર કર્યો. મહારાજે સંપૂર્ણ બધી વિધિ કરી, બધી ઉત્તર ક્રિયા કરાવી અને અહીંયા કથા વાર્તા કરી, ભાગવતની કથા, 9 દિવસ ગીતાજીની કથા અહીંયા વાંચી. અને ત્યારબાદ ધર્મસભા બનાવી. પ્રથમ ધર્મસભા Swaminarayan સંપ્રદાયની અહીંયા બોલાવી અને મહારાજે ધર્મ ઉપદેશ કર્યો.
કે કેવી પ્રમાણે તમે રહેજો, ધર્મની આજ્ઞા પાલન કરજો. આ બધું મહારાજે સર્વેને જ્ઞાન આપ્યું. અને ત્યારબાદ 14મા દિવસે જે ધર્મસભા બોલાવી તેમાં મહારાજ કહે કે બધા અલગ અલગ નામે ભજન કરે છે, પણ આજે મારું સર્વોપરી નામ, વિશ્વમાં અનેક નામો આપણે ભજન કરીએ છીએ, પણ Swaminarayan ભગવાને પોતાના મુખે Swaminarayan Mahamantra આ ફરેણીમાં આપ્યો.
Swaminarayan નામ લેશે તેના બધા પાતક બાળી દેશે. છે નામ મારા શ્રુતિમાં અનેક, સર્વોપરી આ જગણાય એક.
બીજા બધા નામ આપણે ભજન કરતા હોય તો કોઈ ઋષિ મુનિએ પાડેલા છે ભગવાનના નામ, કોઈ બીજા અન્ય પોતાના માતા પિતાએ કે બીજા ગામના હરિભક્તોએ કરેલા, પણ Swaminarayan નામ Swaminarayan ભગવાને ફરેણીમાં આપ્યું. જેમ આપણે કરીએ કે <clears throat> Markandeya મુનિએ ભગવાનના નામ હરિ હરિકૃષ્ણ રાખ્યા, ઘનશ્યામ છપૈયાની નારી કહેતી હતી, આ લોજમાં સરજુદાસ નામ હતું, એવા ભગવાનના અનેક નામ છે. પણ Swaminarayan નામ એ મહારાજે સ્વમુખે આ ફરેણીમાં આ જગ્યાએ આપેલું છે. જે Swaminarayan નામ લેશે તેના બધા પાતક બાળી દે છે. છે નામ મારા સ્મૃતિમાં અનેક, સર્વોપરી આ જગણાયક. વિહારીલાલજી મારે ખૂબ સુંદર લખ્યું કે ઘણા બધા નામ વિશ્વમાં છે, સર્વોપરી નામ આપણા માટે, આપણા ઈષ્ટદેવનું Swaminarayan નામ સર્વોપરી આપણા માટે. તો એવું સર્વોપરી Swaminarayan નામ ભગવાને અહીંયા જ આપેલું. નંદ સંતોએ અનેક Swaminarayan મહિમાના કીર્તનો બનાવ્યા છે અને આપણે કાયમ માટે Swaminarayan મંત્રનો જપ કરીએ છીએ. તો એવું આ પ્રસાદીનું સ્થાન છે.
Swaminarayan નામ લેશે તેના બધા પાતક બાળી દેશે. છે નામ મારા શ્રુતિમાં અનેક, સર્વોપરી આ જગણાય એક.
અને ત્યારબાદ બીજી મહારાજે એક લીલા કરી કે શીતળદાસ કરીને ગોતતા ગોતતા રામાનંદ સ્વામીને આયા કે રામાનંદ સ્વામી ક્યાં છે? અહીંયા આવ્યા તો ખબર પડી કે રામાનંદ સ્વામી તો સદાંગમન ગયા છે. તો દિલગીર થયા. મહારાજે દિલગીર કેમ થાવ છો? કે હું રામાનંદ સ્વામીના દર્શન કરવા આવ્યો છું. તો મહારાજે સમાધિ કરાવી અને એમને અક્ષરધામમાં દેખાડ્યું કે રામાનંદ સ્વામી તો Swaminarayan ભગવાનની સેવામાં છે. તો આ કે આ શું થયું? અને અહીંયા સભાને બધાને વાત કરી, પણ બધા માની ના શકે તો મહારાજે ઘણા બધાને સમાધિ, અહીંયા સભાને સમાધિ કરાવી અને બધાને અક્ષરધામમાં મોકલ્યા અને દર્શન કરાવ્યું. તો એવા શીતળદાસ પછી મહારાજને કહે કે મને સાધુ કરો, દીક્ષા આપો. તો મહારાજે સર્વપ્રથમ સંપ્રદાયમાં દીક્ષા પણ અહીંયા આપી શીતળદાસને, અને વ્યાપકાનંદ સ્વામી એવું નામ પડ્યું. જે વ્યાપકાનંદ સ્વામીએ દહા ખાચરની ઘોડીને જીવતી કરેલી હતી. એવા મહાસમર્થ વ્યાપકાનંદ સ્વામી જે શીતળદાસ હતા તેમની દીક્ષા અહીંયા આપેલી છે. અહીંયાથી અનેક સદાવ્રતો પહેલાં થતા હતા. રામાનંદ સ્વામીએ સદાવ્રત ચાલુ કરેલું અને અહીંયા પ્રસાદીના હનુમાનજી પધરાવેલા છે. અને અહીંયા અનેક લીલા મહારાજે કરી છે. સમાધિ પ્રકરણ ઘણું કર્યું છે. આ બધી અનેક અનેક લીલા આ Fareni ગામ મહામંત્ર પ્રાગટ્ય સ્થાન આ મૂળ જગ્યા છે. અત્યારે મૂળ જગ્યા તમને જોવા મળે છે ત્યાં મહારાજ વખતની 200 વર્ષની. તો આ દર્શન કરજો. જ્યારે જ્યારે મહામંત્રનું આપણે જ્ઞાન કરીએ, જપ કરીએ, તો આ જગ્યા ઉપરથી મહારાજે સ્વામિનારાયણ મહામંત્રની ઉદ્ઘોષણા કરેલી એવું આ પ્રસાદીનું તીર્થરાજ છે. આ દર્શન કરીને કાયમ યાદ રાખીએ. અને અંતકાળે જો યાદ આવી જાય, અને મહારાજે વચનામૃતમાં લખ્યું ગઢડા પ્રથમના 56માં કે ગમે તેવો પાપી હોય પણ અંતકાળે જો Swaminarayan નામ યાદ આવી જાય તો મહારાજ કે અનંત પાપ છોડી અને બ્રહ્મલોકમાં અક્ષરધામમાં નિવાસ કરે. અને મહારાજે બીજી વાત કરી કે ગમે તેવા ઘાટ સંકલ્પ થતા હોય તો મહારાજ કે ધ્યાન ભજન ન કરવું, ઊંચા છરે Swaminarayan Swaminarayan એવું નામ લેવું. એવું મહારાજે વચનામૃતમાં પણ સ્વામિનારાયણ મહામંત્રનો મહિમા સમજાવ્યો. અને ઉદ્ધવ સંપ્રદાયમાંથી Swaminarayan સંપ્રદાયની સ્થાપના મહારાજે આ જગ્યાએ કરેલી છે. અને ત્યારથી આપણે બધા Swaminarayan સંપ્રદાયને સ્વામિનારાયણ કહેવાય છીએ. તો એ આ Swaminarayan સંપ્રદાય અહીંથી મહારાજે પ્રસ્થાપિત કરેલો છે. એવું મહાન પ્રસાદીભૂત સ્થાન આપણે દર્શન કરીને કાયમ યાદ રાખીએ અને પાવન થઈએ. બધાને Jay Swaminarayan.
Fareni ધામમાં જ્યાં રામાનંદ સ્વામીને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો, સર્વ અવતારી ભગવાન શ્રી Swaminarayan ભગવાન એના ગુરુ એવં ઉદ્ધવજીના અવતાર સદગુરુ રામાનંદ સ્વામીને સંવત 1858 માગસર સુદ તેરસના રોજ પંચદેહ ને ત્યાગીને અક્ષરધામમાં સીધાવ્યા અને ત્યારબાદ મહારાજ એટલે કે ભગવાન Swaminarayan સહજાનંદ સ્વામીએ તથા સંતો ભક્તોએ ભેગા મળી અને આ ભદ્રાવતી વાવ પાછળના ભાગમાં છે એના કિનારે અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. એવું આ અતિ પવિત્ર સ્થાન છે. અસ્તુ, Jay Swaminarayan.